નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, બંગાળની ખાડીમાં સર્જાયેલું ચક્રવાત રેમલ આજે રાત્રે દરિયાકાંઠાના વિસ્તારોમાં પહોંચવાનું છે. આવી સ્થિતિમાં તોફાનનો સામનો કરવા માટે દરેક તૈયારીઓ પણ પૂર્ણ કરવામાં આવી છે. મિત્રો, ઉત્તર બંગાળની ખાડી ઉપર રેમલ ગંભીર ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ ગયું છે, જેને કારણે કોલકાતાથી નેતાજી સુભાષચંદ્ર બોઝ એરપોર્ટથી ફ્લાઇટ પણ રદ કરવામાં આવી છે. IMDએ કહ્યું છે કે મધ્યરાત્રિએ સાગર આઇલેન્ડ ખપુપોરા વચ્ચે પશ્ચિમ બંગાળ નજીકના બાંગ્લાદેશી દરિયાકાંઠે પાર થવાની સંભાવનાઓ છે. IMDએ અનુમાન લગાવ્યું હતું કે આ સમયગાળા દરમિયાન પવન 110થી લઈને 120 કિમી પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે અને ચક્રવાતનો વેગ પ્રતિ કલાક 135 કિમી સુધી હોઈ શકે છે. વધુમાં એનડીઆરએફના પૂર્વીય ક્ષેત્રના કમાન્ડર ગુરમિંદરસિંહે જણાવ્યું છે કે દક્ષિણ બંગાળમાં એનડીઆરએફની અત્યાર સુધીની 14 ટીમો તૈનાત કરવામાં આવી છે. આપણે મધ્યમ, ભારે અને તીવ્ર વરસાદની અપેક્ષા રાખીએ છીએ. મિત્રો, આ સુપર ચક્રવાત અરફાન જેટલું ગંભીર હશે નહીં. અમે ઈચ્છીએ છીએ કે નબળી વસ્તી ચક્રવાતી આશ્રયસ્થાનોમાં જાય. હાલમાં સમુદ્રમાં કોઈ માછીમાર નથી. સવારથી ઓડિશાના દરિયાકાંઠાના જિલ્લાઓમાં વરસાદ શરૂ થયો છે અને તે તીવ્ર બનશે. આશરે 20,000 જેટલા માછીમારોની નૌકાઓ કાંઠે આવી ગઈ છે. ઓડિશામાં આતંક માટે કંઈ નથી, વરસાદ પડશે પણ આપણે નુકસાન ઘટાડવાનો પ્રયાસ કરીશું. ગેરલાભ અંગે કલેક્ટર કહે છે કે તેઓ આ માટે સંપૂર્ણ તૈયારી છે. મિત્રો, ચક્રવાત રેમલ માટેની બધી તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. આજની રાત કે સાંજ રેમલ પશ્ચિમ બંગાળના સાગર આઇલેન્ડ, બાંગ્લાદેશમાં ખપુપુરામાં પહોંચવાની ધારણાઓ છે. ભારતીય હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે રેમલ બંગાળની ખાડી ઉપર ગંભીર ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ ગયો છે અને તે સાગર આઇલેન્ડથી લગભગ 290 કિમી દક્ષિણ દક્ષિણ પૂર્વમાં કેન્દ્રિત છે. અન્ય હવામાન આગાહી અનુસાર ચક્રવાત મોડી સાંજ સુધીમાં દરિયાકાંઠે પહોંચી શકે છે. હવામાન કચેરીએ પશ્ચિમ બંગાળ, ઉત્તર ઓડિશાના દરિયાકાંઠાના જિલ્લાઓમાં રવિવારે ભારે વરસાદની ચેતવણી આપી છે. ઉત્તર પૂર્વ ભારતના કેટલાક ભાગો 27 અને 28 મેના રોજ ખૂબ ભારે વરસાદ પણ મેળવી શકે છે. જ્યારે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં આવે છે ત્યારે 1.5 મીટર સુધીના તોફાની તરંગને કારણે નીચા વિસ્તારોમાં પૂરની સંભાવનાઓ છે. હવામાન કચેરીએ માછીમારોને સોમવાર સવાર સુધી ઉત્તર બંગાળની ખાડીની સમુદ્રમાં ન જવા માટે સલાહ આપી છે. પશ્ચિમ બંગાળના દક્ષિણ અને ઉત્તર 24 પરગણા દરિયાકાંઠાના જિલ્લાઓમાં 26 અને 27 મે માટે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની ધારણાઓ છે. આ સિવાય 26 અને 27 મે માટે કોલકાતા, હાવડા, નાદિયા, પૂર્વ મેદિનીપુર આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યાં 80થી લઈને 90 કિમીની ઝડપે ભારે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો ઉત્તર ઓડિશાના બાલાસોર, ભદ્રક અને કેન્દ્રપાદા દરિયાકાંઠાના જિલ્લાઓને 26 અને 27 મેના રોજ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, જ્યારે 27 મેના રોજ મહતગંજને પણ ભારે વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. મિત્રો, IMDએ પશ્ચિમ બંગાળના દક્ષિણ, ઉત્તર 24 પરગણા જિલ્લાઓમાં પૂર અને વીજળી અને સંદેશાવ્યવહાર લાઈનો, કાચા રસ્તાઓ, પાક અને બગીચાઓને ભારે નુકસાનની ચેતવણી પણ આપી છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વાવાઝોડાને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે પશ્ચિમ બંગાળ, બિહાર સહિત પૂર્વ ભારતમાં રેમલ વાવાઝોડું ભારે તબાહી મચાવી શકે છે. 120 કિમીની ઝડપે પવન ફૂંકાશે અને ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. 27થી લઈને 30 મે વચ્ચે આહવા, ડાંગ, વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો દક્ષિણ સૌરાષ્ટ્ર, જામનગર સહિત સૌરાષ્ટ્રના ભાગોમાં પણ રોહિણી નક્ષત્રનો વરસાદ પડવાનો છે. 8થી લઈને 14 જૂન વચ્ચે અરબ સાગરમાં હલચલ સાથે ચક્રવાત સર્જાવાની શક્યતાઓ છે. બંગાળની ખાડી ઉપર સર્જાયેલું ડીપ પ્રેશર હવે ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ રહ્યું છે. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આ ડીપ પ્રેશર શનિવાર સાંજ સુધીમાં ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ શકે છે અને 26 મેની રાત્રે પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશના દરિયાકાંઠે ટકરાઈ શકે છે. મિત્રો, ચક્રવાતી તોફાન 110થી લઈને 120 કિમીની ઝડપે ભારે પવન સાથે ત્રાટકી શકે છે. તે 135 કિમી પ્રતિ કલાકની ઝડપે પણ પહોંચી શકે છે. વાવાઝોડાના આગમન સમયે દરિયામાં 1.5 મીટર ઊંચા મોજા ઉછળવાની સંભાવનાઓ છે, જેને કારણે દરિયાકાંઠાના પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના નીચાણવાળા વિસ્તારોમાં ડૂબવાની શક્યતા પણ રહેલી છે.